Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની મોર્નિંગ સાથે ગાઈઝ આજનો દિવસ ચાલુ થઈ ગયો છે ને સવારમાં છે ને આજ બહુ લેટ થઈ ગયું છે. તમે બધા એમ વિચારતા હશો કે કાલે વ્લોગ કેમ ન આવ્યો? તો કાલે છે ને ભાઈ મારી હાલત એકદમ ખરાબ થઈ ગઈ હતી. ફૂલ માથું દુખતું હતું, શરદી થઈ ગઈ હતી અને કેટલા ટાઈમથી આ શરદી જામ થઈ છે ને એના હિસાબે ડોક ને એવું બધું જામ થઈ ગયું હતું. દેહમાં ગયા ને ત્યારે બહુ બધી વસ્તુ ગળી ખવાણી હોય એના હિસાબે આવું બધું થઈ ગયું હતું. આજ હજી થોડું થોડું સારું થતું આવે છે, તો મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અહીંયા મમ્મી બે ગયા છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરે?
સોળે શાક ને દાળ ભાત શાક રોટલી.
તો જો સોળીનું શાક ને એવું બનાવવાનું છે, પણ આપણે આજ જમવાનું નથી.
કેમ બહાર છે ક્યાંય જવું?
બહાર નથી, ક્યાં હોય હમણાં જમવાનું, હજી લગ્ન ગાળા કાંઈ ચાલુ થયા નથી, પણ નથી ખાવું હમણાં, પેટ ભારે ભારે લાગે છે બહુ.
હોય કે પણ કઈ કહેવાય નહીં. છે. હું એમ જ કહેતી હતી, બપોર કાલે હું દળનું દળતી હતી ને 1 વાગી ગયો, મેં તો ભૂખ નથી લાગતી એમ.
ભૂખ નથી લાગતી જેવી લાગવી જોઈએ ને એવી, એટલે આપણે મેં કીધું આરામ કરી લઉં એટલે 5 વાગે વધારે ભૂખ લાગે.
હા, તો 5 વાગે ખાત પછી કે સાંજે હવે મારે નથી ખાવું એમ થાય.
સાંજે આમે ઓછું ખવાય સારું, નીંદર જલ્દી આવી જાય.
છે. હા,
હવે મારે એવી ટ્રાય કરવાની છે, રોજે રાતે 11 વાગે ને ત્યાં સૂઈ જવાનું, સવારે 6 વાગ્યામાં જાગી જવાનું પ્લાન છે. જ હોય છે ક્યારથી ચાલુ થાય છે. હું કેવું, ગુડ મોર્નિંગ. અહીંયા મોર્નિંગમાં જે બંગાહા ખવાય છે, કેમ બંગાહા ખવાય છે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી કાંઈ છોકરો કાકો
હા, એ પંખા નીચે બેઠા હોય એટલે પંખો ચાલુ છે ને એટલે
એટલે નીંદર સાંભળી જાય કે હુઈ જાય એમ.
સુઈ જાવ ને નીંદર હરખી ન થાય એટલે આવ્યા રાખે.
અરે રીશુભાઈ, હા હાલા કરવાના છે. હમણાં રિસીવ છે ને આવી રીતના શું કહેવાય રિહાતા બબ્બે તો સમજ્યા, પણ રિહાતો શીખી ગયો ગમે ત્યાં.
બબે નીંદર પાછો ખેવા માંડ્યો છે.
કાલ આખો દી છે ને મજા નહોતી તો અમે ઘર લેવા ગયા, 4 ઘર લીધા. ગમે ત્યાં મહેમાન ઓલા જે ઘરવાળા હોય ને પાણી લઈને આવે ને તો એને પાણી પીવું હોય અને દૂધ કે શરબત સોડા જે લાવ્યો ને બધું પીવું હોય, બોલ.
હા, બધું ઈ ઓલી રકાબીને બધું નવું નવું ભાડે કે નહીં, એટલે એની પીવું હોય.
હા, એટલે એને બધું જોતું હોય, પણ તો એ જે અમે કાંઈ એટલું બધું જટદરાન દેતા નથી.
એટલે મુખવાસ આપણે દઈ દઈએ એટલે ભૂલી જાય, ભૂલી જાય છે એટલે વાંધો નહીં.
હા, મુખવાસ દઈ દે છે, ભૂલી જાય છે. કરી રિહાઈ. હવે રિહાઈ ને એ તમને બતાવી હું કારક એકદમ યુનિક રીતના રિહાવાની રીત છે.
રોવે એમ, એ રોવે રિહાય નહીં.
હે
દાંત કાઢી
એ દાંત કાઢે જો ઘડિયા, હું તો કે પપ્પા મારી મસ્કરી કરે જો. હું છે રીશુ, હાલ ટાટા, હાલ જો જો, તો નીંદર ઉડી ગઈ, જોયું એમ નહીં તો નીંદર ઉડી ગઈ, જોયું?
તારે જવું છે? જાય બાપા, હાલ તો. હા, હુવા જ ન દેવા. હા, જા જા, લઈ જાય, જા દાદા, જા.
વળી કેમ બે ગયો એમ ઊભો થઈ ગયો. હું ક્યાં જવું છે?
હા ભાઈ, પગ પકડ.
હે
પડે ન.
મેં તો ચાલો ઋષિને થોડીક વાર બહાર આટો મારીને પછી આવી બપોરે.
હા,
અને 5 વાગી ગયા છે ને જો મસ્ત મજાના છે ને ઉઠી ગયા છે ગાઈઝ. 2 દિવસ તો બોડી લૂઝ થઈ જાય છે ને તો નીંદર કરવી ને તો એમ થાય છે કે થોડીક થોડીક આમ બેટરી કેમ ચાર્જર થઈ જતી હોય. શું કેવું તારું?
એ તો હુઈ જાય એટલે એમ જ થાય. ભાઈ પણ પાછા હુવા નથી દેતા ને તમને.
આ રિસીવ હમણાં હુવા નથી દેતો અને કોને ખબર ક્યાંથી શીખી ગયો છે ને, નકરી રાયડું નાખતા બહુ શીખી ગયો છે.
બપોરે એટલે હુવા નથી.
ગમે ત્યાં બે અવાજ આવી કે એવું કરવી ને તો એ જોર જોરથી રાયડું નાખે છે. એનું કારણ શું છે?
એ ગમે કાંક ઓલું આપે ને ચા કે ઠંડુ કે એમ ઈ એને બધું જોતું હોય.
એ બધું જોતું હોય. સોનલે જો બેગ પેકિંગ કરી નાખીશ, ક્યાં જવાનું છે?
બેનની ન્યા વિરલની ન્યા જવાનું છે ત્યાં. બે ઘરે લઈ આવી ત્યાં જમવાનું.
તો જો એક જગ્યાએ જમવા જવાનું છે, ત્યાંથી ઘર લેવા જવાનું છે. લગ્ન થઈ જાય ને પછી જો આવી બધી જિમ્મેદારી આવી જાય, દિવાળી પૂરી થાય ને એટલે બધાના ઘર લીધા જ રાખવાના. આખું વરહ લ્યો ને તોય ખૂટે અને એવું કેમ છે એમને?
તો એમ જ હોય, એક વાર જવાનું હોય વરહમાં, એક વાર જવાનું.
હે એમને પણ સંબંધી જ એટલા રહ્યા કે આખું વરહ લઈને તોય કોક ને કોક રહી જાય એમ.
હા, આપણે એવું નથી, નકર ધારે ભાઈ અઠવાડિયામાં લેવાય છે, પણ ધીમે ધીમે લીધા રાખીએ એવું કઈ છે નહીં.
એમ શું છે કે અમે પ્રોપરલી નીકળી નથી જતા. અને આ બાજુ તો ભાઈને કાંઈ ઉપાધિ નહીં, ખાઈ પીને નાસ્તો કરવાનો અને મોજ કરવાની. હું કેવું તારું?
હમ.
ઘર લેવા નથી જવા તારે?
મારે કોના લેવા જવા?
એટલે હું કોના લેવા જવા? બધાને લેવા જવાય નહીં.
એવું કાંઈ ન હોય.
અને તને ખબર છે ગામડે સોલાર મુકાયું કે નહીં?
હમ.
થઈ ગયું ફિટ?
હજી તો ઓલું એંગલ આવી છે.
ગાઈઝ ગામડે છે ને ભાઈ સોલાર ફિટ કરાવી દીધું પપ્પાએ. અહીંયા આવ્યા ને પછી અમને ખબર પડી, ત્યાં વાતું કરતા હતા કે મુકાવું છે મુકાવું છે, તો ગામડે સોલાર મુકાઈ દીધું. તમે લોકો કોમેન્ટ કરજો ગામડે સોલાર મુકાવાય કે ન મુકાવાય?
15 દિવસમાં થઈ જાય ચાલુ.
હે તને ખબર છે એમ ને?
15 દિવસમાં થઈ જાય ચાલુ.
15 દીમાં થઈ જાય.
ફોટા મોકલ્યા છે, વિડીયો મોકલો તો જઈએ મોકલો તો ને પપ્પાના ફોનમાં મોકલો છે સોલારનો.
હેનો મન નથી ખબર. તો ગાઈઝ ગામડે સોલાર મુકાઈ દીધું.
એમાં એવું હતું, પેલા આપણે ગેટે ત્યાં મૂકવાના ગયા હતા ને, ગેટે નથી થયું, ધાબા ઉપર જ થયું.
કેમ ગેટે નો થયું?
ન્યા એ કે તમારે કાંક સીકુડીનો કાંક એનો આવી જતો હતો, છાંયો આવી જતો, કાંક ઈ ગમે કાંક છે પણ એનો છાંયો આવી જતો હતો.
આપણે ક્યાં શીકુડી હતી? એનું કેવું એમ હોય કે ભાઈ તમે ત્યાં ગેટે મુકાવો છો પણ ભવિષ્યમાં ઝાડવા મોટા થાય તેનો સાયો નડે ને.
એટલે આપણે જેટલા અહીંયા ત્રણને કરે ને બધાને ધાબા ઉપર જ છે, કોઈને નીચે નથી થયા.
ગાઈઝ બધાને એવું હતું કે ડેલો છે ને ત્યાં આપણે મુકાઈ દઈએ ને તો ખુરશી નાખીને ચોમાસામાં એમાં બેસાય, પણ બધાનો પ્લાન ફ્લોપ ગયો છે. બધાને ટેરિસ ઉપર લગાવવા પડ્યા. હવે જો કદાચ ત્યાંથી પોસિબલ થાય ને તો તમને વિડીયોને એવું મંગાવીને આપી. બાકી બીજી એક વસ્તુ આ વરસમાં છે ને ભાઈ ન્યૂ યરમાં બહુ બધી વસ્તુની ખરીદી આપણે કરવાની છે. વ્લોગમાં બન્યા રહેજો, બધું બનાવશું, એટલે બનાવશું બતાવશું. પણ થાય છે એવું કે ભાઈ હમણાં મારી તબિયત છે ને મજા નથી આવતી ને એવી થઈ જાય છે, કારણ કે આ વેધર ચેન્જીસ થાય. મારું કામકાજ જાદુ જેવું છે, મને ધૂપ નીકળે ને તો વધારે ચાર્જર થાય.
બે ત્રણ ઋતુ ત્યાં ભેગી થઈ જાય ને એટલે એમ જ થયું થઈ જાય હરખું બધું.
એવું થઈ જાય, શરદીને એવું થઈ જાય. અને આ બાજુ જો લાકડાની ટ્રેન તમે ન જોઈ હોય તો તમને બતાવી દઉં. મને આ જોઈને બહુ નવીન લાગી લાકડાની ટ્રેન. જુઓ આ નહીં તૂટી જાય આ રીતે હો, જોરથી માન ને તો એમાં
એ સારું કે તૂટે પણ જે ઓલી આવે છે ખાય ઓલે પ્લાસ્ટિકમાં જે આવે છે એ કરતા થોડીક આ મજબૂત કહેવાય ને, લાકડાની તૂટે નહીં એમ.
હા મજબૂત કહેવાય. ચાલો હવે આપણે નીકળીએ. 6 વાગવાના આવી ગયા છે, ઘર લેવા જઈ. પેલું ઘર મારા કાકાનું લેવા જવું જોઈએ, કારણ કે પપ્પાની ત્યાં ગયા છે ને તો રિસીવને એને ત્યાં લેતા ગયા છે. ત્યાંથી લઈને સોનલના બેનના ઘરે જવાનું છે, ત્યાં સાંજે જમવાનું છે. અને રોહિતભાઈનો પ્લાન શું છે એ આપણે પૂછી લઈએ. શું પ્લાન છે તારો?
કાંઈ પ્લાન નથી ભાઈ, કોક ફોન કરીશું, કોક આવશે તો બહાર જાવું.
કાલ તો ભાજીને એવું ઠપકાર્યું હતું ને પાછો કે ઘરે ખાવું નથી,
હા, તો મેં ક્યાં કાંઈ છુપાવતો નથી, ક્લિયર કરી જ દીધું હોય, મેં બહાર ખાઈ લીધું છે, મારે અત્યારે નથી ખાવું હોય એમ.
તો એવું છે.
હા, ભાજી જ ખાધી હતી.
તો શું ખાધું તું કાલ? રહી રહીને વાત મળી મને કે ભાઈ ભાજી ખાઈ આવ્યા તમે બધા.
લે, એવી એમાં કઈ જરૂરી થોડું છે કોઈને કેવું?
ફોન તને કર્યો નતો કોઈને? એટલે મારે ખાવા આવી હતી ભાજી યાર, એમ વાત છે.
ટૂંકમાં કહેવાય ગયું હોય ભાઈ મેં ખાઈ લીધું છે, મારું ન બનાવતા, વાત પૂરી.
પણ મારે ખાવા આવી હતી યારે એમ.
હા તો પાયલને આજ હજીને ક્યાં બંધ થઈ ગયું છે, તો કાલ વાત.
આજ તો હવે બહાર જમવા જવાનું છે મારે. રહ્યું રોહિતભાઈ છે ને એકલા હોય એટલે અમારે લેટ થાય ઘર લેવાનું, એટલે અમે એને કીધું હોય કે તારે બહાર જમવું હોય તો જમી લેવાનું, ઘરે તો અમે બનાવતા જ હોય. પણ એમાં એવું છે એની ટોળી છે ને બધી એ હજી અત્યારે વ્યવહારમાં સડી નથી, સમજો, એટલે એ બધા તમને ખાવાને એમાં લઈ જાય છે.
હા હા, એ તો એમ જ હોય ને, એ તો બધાને એમ જ હોય, અલગ અલગ હોય બધાને ભાઈ.
આ એની ટોળી અલગ છે અત્યારે, કારણ કે મારો ફ્રેન્ડ છે ને એને બાયુને એને આણું ગયા છે એટલે એ બધા અહીંયા છે ને તો એની હારે એની ટોળીમાં નાસ્તા બાસ્તા કર્યા રાખે, અને મારી ટોળી અહીંયા હારે જ હોય મારે, એટલે મારે હમણાં ઘર લેવા જવા પડે.
તું નાસ્તા કર્યા વગર નો રહી ગયો છો, તું ને બધા નાસ્તા કર્યા જ છો, ક્યાં બાકી રહી ગયું?
ક્યાં મેં ક્યાં ભાજી ક્યાં ખાધી મેં?
એટલે ભાઈ તો પણ નાસ્તો ન કરે તો કાંઈ, પણ આમ તો ખાય જ છો ને, એવું ક્યાં છે કે ટોળીમાં ન ખાય, તોય ખાય ખાવું હોય.
દિવાળી પછી આવીને હું નાસ્તો કર્યો? એ આવું ન હોય, તમે ટોળીમાં ગયા હતા ને અમારા ઘરે પછી અહીંયા બની ગયું હોય એટલે અમે ભાખરી ચા ને એવું ખાઈ લઈએ. સાંજના 10:30 થઈ ગયા ને જો મસ્ત મજાના છે ને ભાઈ સોનલની બેનની ઘરેથી આપણે જમીન આવી ગયા છીએ. અને હમણાં છે ને ભાઈ ઘર લેવાનું સારું કર્યું છે ને તો બ્લોગ ઉતારાતા નથી, કારણ કે ગયા વર્ષે રિશિવભાઈ નાના હતા ને તો બહુ બધા લોકોને આપણે ઘરે બેસવા ન ગયા સગા સંબંધીના, તો અત્યારે એ બધા અમે બેસવા જતા હોય રિશિવભાઈને લઈને, રિશિવભાઈને મજા આવી જાય બધે રમવાની. અને જો એની હાથમાં પંખો આપી ગયો ને, રિશિવ પંખો ક્યાં છે બટુ? વાહ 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 વાહ. અને 2 દિવસ અમે માર્ક કર્યું, અમે ગમે ત્યાં મહેમાનના ઘરે જઈને તો હું પેલા તેડીને દાદરા ચડી જતો ને તો મારી પાસે આવતો, હવે એમ નથી કરતો. એટલે સોનલનો વધારે એવાયો થતો જાય. જો સોનલ આમ કિચનમાં છે એટલે આવું બધું કરે છે. એ જ ગયા રિશિવ, એ જ ગયા. હાલ ગોલેચ્ચું ખવડાવું, હાલ હાલ ગોલેચ્ચું ખવડાવું, હાલ થા ઊભો. જો આવું આવું કરે, વાંહે રિમોટ છે તો વાગી જાય ને તો રોતા નહીં. ગયા પંખો લઈ લે, કર હું લઈ લઉં છું. હાલ તો પંખો લઈ લઉં છું, ઊભો રહી જા, ઊભો રહી જા. આ એ રીસુ તું હાવ ગાંડું કાઢશો બટુ. જો હાલા પંખો લઈ લઉં, જો થા ઊભો. હાલે આમ જો તો આ કરે ઈ.
હે, કેમ એને એમાં શું મજા આવે? આમ જો સ્ક્રીનમાં છે ને મારો ને સોનલનો ફોટો ભાળી ગયો છે ને તે કાંઈક બોલે છે. આમ શીખે એ આમ બોલો ને તો કેમ ફોનમાં આવી જાય, કોકને ભાળી ગયો છે. જો આમ આમ બોલે કે મારે એમ છે જો આવી જાય એમ. તો ને ભાઈ, નાના બાળકો ફૂલ ઇન્ટેલિજન્ટ થવાના છે. આવડી ઉંમરમાં આપણી હાથમાં ફોન નહોતો અને આ બધા ફોન લઈને એમાંય સ્પીકરમાં બોલે કે આવી જાય એમ. જોજો, સાંભળજો નિરાંતે. નહીં આવે ને એટલે ઘા કરી દે. હું બોલશો બટુ? હે રિસીવ, શું થયું રિસીવ? કોને બગાડ નાખ્યો? સોનલ છે ને રિસીવ આટું જમવાનું બનાવે, 10:30 એને ખવડાવવાનું પછી ઉવરાવવાનું. હેને શું બનાવીશો?
હા, એનું હાટું બાળ શક્તિ બનાવ્યું.
હા, બની ગયું.
હા, બની ગયું. થારા
અને એટલે છે ને આવા નખરા કરે છે, ભૂખ્યો થયો છે ને એટલે. હવે એને જો, હા
ના ખીચડી એને ખાઈ લીધી છે. નીંદર ને બધું ભેગું ચોખ્ખું હોય તો.
હા, કારણ કે આજ આમે પાછો 3 વાગ્યાનો જાગી ગયો હતો એટલે વધારે થોડુંક આજ ઓલું થઈ જાય હે ને.
હા, 3 વાગે.
પણ હુઈ જાય ને એટલે સવારે 10 વાગી જાય, 10 વાગે ઉઠવાની ખબર નહીં પડે.
તોય ન થાય, તોય ન થાય, જાગે.
હે, એવું છે.
હમ.
ચાલો ગાઈઝ, આજનો વ્લોગ બહુ નાનો છે, મોજ કરો. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે.
પંખો ક્યાં ગયો આપણો? પંખો લઈ લો.
વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરો. Thank you for watching, bye.